Hello friends, Harshna kitchen મેનુમાં તમારું સ્વાગત છે. આજના સ્પેશિયલ મેનુમાં બહાર લારી પર કે હોટેલમાં મળે એવી pavbhaji બનાવીશું. શિયાળાની ઠંડીમાં બહાર જવાનું મન ના થતું હોય અને pavbhaji ખાવી હોય તો બહાર લારી પર મળે એવી જ pavbhaji ઘરમાં પણ એકદમ ફટાફટ બનીને તૈયાર થઈ જશે. તો આ pavbhaji એકદમ ફટાફટ કેવી રીતે તૈયાર થઈ જાય છે એ જોવા માટે વિડીયોને છેલ્લે સુધી જોજો અને તમને જો મારી રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઇક અને શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો, જેથી મારા બધા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચાલો હવે રેસીપી સ્ટાર્ટ કરીશું. તો આ ટેસ્ટી એવી pavbhaji આજે આપણે કુકરમાં બનાવીશું, જેથી એ એકદમ ફટાફટ બનીને તૈયાર થઈ જશે. તો કુકરને ગેસ ઉપર ગરમ કરવા માટે મૂકી, કુકર ગરમ થઈ જાય એટલે એમાં 6થી 7 ચમચી જેટલું તેલ ઉમેરીશું અને તેલ તમારે તમારી જરૂરિયાત મુજબ ઉમેરવાનું રહેશે. હવે તેલ ગરમ થઈ ગયું છે તો તેમાં અડધી ચમચી જેટલું જીરું ઉમેરી ક્રેકલ થવા દઈશું. ત્યાર પછી એમાં 5 ચમચી જેટલી હિંગ ઉમેરી દઈશું. હવે pavbhaji બનાવવા માટે ડુંગળી અને ટમેટાં મેઇન હોય છે. તો મેં અહીંયા 2 મીડિયમ સાઇઝની ડુંગળીને ઝીણી સમારી લીધી છે. તો એ ઝીણી સમારેલી ડુંગળી તેલમાં ઉમેરી લઈશું અને હલકી ગુલાબી રંગની થાય ત્યાં સુધી એને સાતડી લઈશું. આપણે એને વધારે કૂક થવા દેવાની નથી. પછી એમાં 1 ચમચી જેટલી સૂકા લસણની પેસ્ટ ઉમેરીશું. હવે એમાં 1 ચમચી જેટલી લીલા મરચાંની પેસ્ટ ઉમેરીશું. આ બંનેને ડુંગળીમાં મિક્સ કરી લઈશું અને ત્યાર પછી એની કાચી ફ્લેવર નીકળી જાય ત્યાં સુધી એને સાતડી લઈશું. લીલું મરચું ઉમેરવાથી ભાજીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. હવે લગભગ 2-1 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો ડુંગળી હલકી ગુલાબી રંગની થઈ ગઈ છે અને લસણ અને મરચાંની પણ કાચી ફ્લેવર નીકળી ગઈ છે. તો ત્યાર પછી મેં અહીંયા 4 મીડિયમ સાઇઝના ટામેટાને એકદમ ઝીણા સમારી લીધા હતા. તો એ ઝીણા સમારેલા ટામેટાં ડુંગળીમાં ઉમેરી દઈશું અને એને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું. હવે આ ટામેટાં મિક્સ થઈ ગયા છે તો ત્યાર પછી તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી લઈશું અને મીઠું ઉમેરવાથી ટામેટાં એકદમ ફટાફટ કૂક થઈ જશે અને હવે એને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું. અને થોડીવાર પછી તમે જોઈ શકો છો ટામેટામાંથી પાણી છૂટવા માંડ્યું છે, પરંતુ આ પાણી બળી જશે અને એમાંથી તેલ છૂટું પડી જશે ત્યાં સુધી આપણે એને કૂક થવા દેવાના છે. હવે પછી એમાં 1.5 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું અને આ મરચું ફક્ત કલર માટે જ આપણે ઉમેરીએ છીએ, એમાં તીખાશ બિલકુલ પણ હોતી નથી. હવે એને મિક્સ કરી લઈશું. હવે 4થી 5 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો ટામેટાં એકદમ પરફેક્ટ કૂક થઈ ગયા છે અને એમાંથી તેલ પણ છૂટું પડી ગયું છે.
હવે કુકરમાં ભાજી બનાવતા હોય ત્યારે ટામેટાં અને ડુંગળી બંને એક રસ થઈ જાય ત્યાં સુધી આપણે એને કૂક થવા દેવાના છે. ત્યાર પછી આપણે એમાં થોડા શાકભાજી ઉમેરીશું. તો મેં અહીંયા અડધું ગાજરને નાના ટુકડા કરી લીધા છે, તો તેને ઉમેરી દઈશું. પછી એમાં પા ભાગનું બીટને મેં નાના ટુકડા કરી લીધા છે, તો તેને ઉમેરી લઈશું અને બીટ ઉમેરવાથી ભાજીનો કલર ખૂબ જ સરસ આવશે. પછી એક મીડિયમ સાઇઝનું કેપ્સિકમને થોડા મોટા ટુકડા કરી સમારી લીધું છે, તો તેને પણ ઉમેરી દઈશું. પછી અડધા કોબીજને મેં મોટું મોટું સમારી લીધું છે, તો તેને પણ ઉમેરી લઈશું. તમારી પાસે ફ્લાવર હોય તો તમે ફ્લાવર પણ ઉમેરી શકો છો. પછી 3 મીડિયમ સાઇઝના બટાકાની છાલ કાઢી અને એના મોટા ટુકડા કરી લીધા છે અને એને ધોઈ લીધું છે, તો એ બટાકાને પણ ઉમેરી દઈશું. હવે ત્યાર પછી આપણે એમાં સૂકા મસાલા ઉમેરીશું. તો 5 ચમચી જેટલી સૂકી હળદર ઉમેરી દઈશું. પછી એમાં અડધી ચમચી જેટલા ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું. પછી એમાં 5 ચમચી જેટલું તીખું લાલ મરચું ઉમેરીશું, કારણ કે લીલું મરચું ઉમેર્યું છે એટલે લાલ મરચું ઓછું ઉમેર્યું છે. પછી એમાં 1.5 ચમચી જેટલો pavbhajiનો મસાલો ઉમેરીશું અને તમને વધારે જોઈતો હોય તો તમે 2 ચમચી જેટલો ઉમેરી શકો છો. હવે બધા શાકભાજી અને બધા મસાલા ઉમેરાઈ ગયા છે, તો આ બધાને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું. બધા મસાલા શાકભાજીમાં લાગી જાય એ પ્રમાણે આપણે એને મિક્સ કરી લેવાનું છે. ત્યાર પછી મેં અહીંયા એક નાની વાડકી જેટલા લીલા વટાણા લીધા છે, તો તે વટાણાને પણ ઉમેરી લઈશું અને એને પણ વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું. હવે આને 1થી 2 મિનિટ માટે આવી જ રીતે કૂક થવા દઈશું, જેથી બધા મસાલા શાકભાજીમાં વ્યવસ્થિત રીતે લાગી જાય. હવે આ બધાને મેં લગભગ 2થી 3 મિનિટ માટે એમ જ કૂક થવા દીધું છે અને તમે જોઈ શકો છો બધા મસાલા પણ વ્યવસ્થિત રીતે મિક્સ થઈ ગયા છે. તો હવે આપણે એમાં 2 ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું. હવે તમારે ભાજીની કન્સિસ્ટન્સી જે પ્રમાણે રાખવાની હોય તે પ્રમાણે તમારે પાણી ઉમેરવાનું છે. મેં અહીંયા મીડિયમ રાખી છે એટલા માટે 2 ગ્લાસ જેટલું રાખ્યું છે. તમારે થીક રાખવી હોય તો 1.5 ગ્લાસ જેટલું પાણી ઉમેરવાનું. હવે પાણી થોડું ગરમ થઈ ગયું છે તો કુકરનું ઢાંકણ ઢાંકી દઈશું અને મીડિયમ ફ્લેમ ઉપર એની 3થી 4 વિસલ વગાડી દઈશું. થોડી વાર પછી વિસલ વાગી ગઈ છે અને કુકર ઠંડુ પડી ગયું છે. તો હવે આપણે ઢાંકણ ખોલી અને ચેક કરી લઈશું. હવે તમે જોઈ શકો છો શાકભાજી એકદમ પરફેક્ટ કૂક થઈ ગયા છે અને એનો કલર પણ ખૂબ જ સરસ આવ્યો છે. પરંતુ pavbhajiમાં બધા શાકભાજી ક્રશ કરેલા હોય છે. તો હવે આ બધા શાકભાજીને આપણે જે pavbhajiનું સ્મેશર આવે છે તેના વડે દબાવી અને ક્રશ કરી લઈશું.
અને આપણે કુકરનું ઢાંકણ ખોલી અને તરત જ આપણે એને સ્મેશ કરી લેવાનું છે, કારણ કે ગરમ હશે તો ફટાફટ એકદમ ક્રશ થઈ જશે. હવે તમે જોઈ શકો છો, બધા શાકભાજી એકદમ પરફેક્ટ ક્રશ થઈ ગયા છે અને તમને આમાં થોડા આખા શાકભાજી પસંદ હોય તો તમે આખા પણ રાખી શકો છો. ત્યાર પછી આપણે 2થી 2.5 ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરીશું. લીંબુનો રસ ઉમેરવાથી ભાજીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. મેં અહીંયા સ્ટોર કરેલો લીંબુનો રસનો ઉપયોગ કર્યો છે, તમે તાજા લીંબુનો રસ પણ ઉમેરી શકો છો. હવે આપણે એને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું અને થોડીવાર માટે આ ભાજીને આપણે ગરમ થવા દઈશું. હવે આપણી ભાજી તૈયાર તો થઈ ગઈ છે, પરંતુ એનો કલર હજુ વધારે લાલ લાવવા માટે આપણે એના ઉપર એક વઘાર કરીને રેડીશું. તો તેના માટે વઘારિયાને ગેસ ઉપર ગરમ કરવા માટે મૂકીશું અને ત્યાર પછી એમાં 2થી 3 ચમચી જેટલું તેલ ઉમેરીશું અને તેલને ગરમ થવા દઈશું. તેલ હલકું ગરમ થઈ ગયું છે, એને વધારે ગરમ નથી થવા દેવાનું. પછી એમાં 1 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું ઉમેરી દઈશું અને 5 ચમચી જેટલી હિંગ ઉમેરી લઈશું. આ બંનેને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું અને હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે આ વઘારને આપણે ભાજીમાં રેડી દઈશું અને ત્યાર પછી આ ભાજીને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું. હવે તમે જોઈ શકો છો, વઘાર વ્યવસ્થિત રીતે મિક્સ થઈ ગયો છે અને હવે આપણી આ ભાજી બનીને તૈયાર થઈ ગઈ છે. તો તેના ઉપર ઝીણી સમારેલી કોથમીર સ્પ્રિંકલ કરી લઈશું અને એને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું. હવે આ ઇન્સ્ટન્ટ બની જાય એવી ભાજી બહાર લારી પર મળે એવી જ બનીને તૈયાર થઈ જાય છે અને એકદમ ઓછા સમયમાં ફટાફટ બનીને તૈયાર થઈ જશે. તો હવે આ ગરમા ગરમ ભાજીને આપણે સર્વ કરી લઈશું. આ ભાજી બનાવવા માટે મેં એકદમ ઓછા શાકભાજીનો ઉપયોગ કર્યો છે, તો પણ સ્વાદમાં ખૂબ જ ટેસ્ટી બનીને તૈયાર થશે. આ ભાજી સાથે મેં ડુંગળીનું સલાડ બનાવ્યું છે, તેને પણ સર્વ કરી લઈશું અને આ બંને ઉપર આપણે ઝીણી સમારેલી કોથમીર સ્પ્રિંકલ કરી લઈશું. હવે ત્યાર પછી ભાજીના પાવને મેં તાવી ઉપર બટરમાં શેકી લીધા છે, તો તેને પણ આપણે ભાજી જોડે સર્વ કરી લઈશું. તમને જ્યારે પણ ભાજી ખાવાનું મન થાય અને તમારી પાસે સમય ઓછો હોય તો તમે આવી રીતે એકદમ ફટાફટ ભાજી બનાવી અને ખાઈ શકો છો. આ એકદમ ટેસ્ટી એવી pavbhaji તમે પણ આવી જ રીતે તમારા ઘરમાં જરૂરથી એકવાર બનાવજો અને મને કમેન્ટમાં લખી જરૂરથી જણાવજો કે આ રેસીપી તમને કેવી લાગી. અને તમને જો મારી રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઇક અને શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching my video.